સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈ જ રહ્યા છીએ કે નશો દિવસે ને દિવસે વધતો રહ્યો છે અને સરકાર પ્રોપર કામ નથી કરી રહી. એટલે યુવાનોમાં એક ખાસ જાગૃતતાની જરૂર છે. એટલે આજે રાજકોટ ખાતે શક્તિ સુપરશીની ટીમ, જે યુથ કોંગ્રેસનો એક ભાગ છે, એના દ્વારા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આજે કોલેજના જે વિદ્યાર્થીઓ અત્યારે બહાર આવશે, એનો અમે અભિપ્રાય લેશું અને એના વિચારો છે એ સરકાર સુધી પહોંચાડશું અને આવનારા દિવસોની અંદર વધુ ને વધુ ડ્રગ્સ પકડાય અને નશા મુક્ત ગુજરાત થાય એવો પ્રયત્ન શક્તિ સુપરશી દ્વારા કરવામાં આવે છે. આ મીડિયાના માધ્યમથી ઘણી વખત પ્રસારિત થયું છે કે ડ્રગ્સ પકડાય છે અને પૂરતો ડ્રગ્સ નથી પકડાતો, એ પણ આપણને ખ્યાલ છે. નો ડાઉટ કે પોલીસ પોતાનું કામ કરી રહી છે અને ઘણા ઈમાનદાર પોલીસ છે, એના ઉપર સરકાર દબાણ પણ લાવી રહી છે. 16,000 કરોડનું ડ્રગ્સ જ્યારે 2020થી 24ની અંદર પકડાણું હતું, તો એક આપણે વિચારી શકાય કે બીજું જે ડ્રગ્સ નથી પકડાણું એ કેટલા કરોડોનું હશે. એટલે એક સરકારને હું અપીલ કરવા માંગીશ કે ગુજરાતના યુવાના ધનને તમે બરબાદીની જગ્યાએ ન લઈ જાઓ, પણ વધુ ને વધુ પ્રયત્ન કરો કે ડ્રગ્સ માફિયાઓને સજા મળે. અને આ માટે હું રાજકોટની જનતાને પણ એક અપીલ કરીશ કે જો આપના વિસ્તારમાં કે આપને પણ ક્યાંય પણ ખ્યાલ આવે કે જ્યાં ડ્રગ્સ વેચાય છે અથવા તો દારૂ વેચાય છે, તો કોંગ્રેસ કાર્યાલયે સંપર્ક કરી શકો છો, પત્ર વ્યવહાર કરી શકો છો. આપનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને અમે પ્રયત્ન કરશું કે વધુ ને વધુ ગુજરાત છે અને ખાસ કરીને રાજકોટ છે એ નશા મુક્ત થાય.
આ કોંગ્રેસ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવેલો છે મારી કોલેજ બારે, એ બહુ ઇન્સ્પિરેશનલ છે કે ભાઈ, જે માણસોને નશા ને એ બધી જે ઘટનાઓ બને છે નશાના લીધે, એ બધી એનાથી છુટકારો મળે ગુજરાતને, રાજકોટને. આ બહુ સારો કાર્યક્રમ છે કોંગ્રેસ દ્વારા. મારી સરકારને એ જ અપીલ છે કે બને તેટલું નશા મુક્તિ ગુજરાત બનાવો, તેથી જે ઘટનાઓ થાય છે એ ઘટનાઓ ના થાય અને એ ઘટનાઓથી જેને ઈજા થાય છે એ ઈજા થતી બંધ થાય. તેમને એ જ સંદેશો છે કે બને ત્યાં સુધી નશાનો ઉપયોગ ના કરવો. બીજા લોકો જે હેરાન થાય, જેથી તમારું પરિવાર જે હેરાન થાય છે તે ના થાય.